સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. માતાજી બધેને હાજર નરવા રાખે. આજનો વ્લોગ આપણે છે ને વાડીએથી સ્ટાર્ટ કર્યો છે અને આજે છે ને આપણે ટ્રેક્ટર આવવાનું છે ખેતી કરવા. કાલે ટ્રેક્ટર આવ્યું હતું, ખેડી નાખી છે ખેતર, હાઈ ક્લાસ ખેડી નાખ્યું છે, રાતી રાપ કરી નાખ્યા છે. અને હજી છે ને આ જો ઓલું ઉપલું ખેતર છે ને એમાં જ ખેતી કરવા આવશે, ખેડી નાખશે. એટલે પછી વરસાદ બરસાદ થાય ને સાટા પાણી તોય ઉપાધિ નહીં. આજ ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું છે, ચા પાણી પી લીધા છે અને હવે છે ને બધી વારી સોરી નાખી. ડેઈલીનું રૂટિન કામ સંભાળી લીધું છે. જો આ ખાટલા બાટલા ઉપાડી લઈ. આમાં જેમ ઘરનું વાસી કામ હોય ને એમ જ ખેતર હોય, હંજવારી ભાણા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે છે ને વાડીએ ને કંઈક કામ ટાપોટો કરશું ને આજ ટ્રેક્ટર રોકાયેલ આવ્યો હતો ને તે રાપ મારી ગયો આમાં. રાપ મારી દીધા હબાવ કરીને તમારે જોઈ લે. આજ છે ને પાછું ઉપલા ખેતરમાં એક આમાં રહી ગઈ છે ને એમાં કુવાનો છે, એમાં હાલી જાય ને તો એટલે આપણે માથાકૂટ નહીં. ને આજકાલ તો હું ગાજતો તો હોતે ખાટલા બાટલા ને બધા અમને લઈ લીધું કમ્પ્લીટ એક્ઝેક્ટ. ચલો પાર્ટનર છે ને કમ્પ્લીટ વારી સોરીને રાખી દીધું, કમ્પ્લીટ કરી દીધું અને છે ને ઠામ ધોવા બેઠા.
ટ્રેક્ટર કઈ આવશે?
ટ્રેક્ટર બધા હમણાં આવવું જોઈએ પાર્ટનર.
એક કામ આપણે કરી નાખી પાર્ટનર.
હાલો.
ઠામ ઉટકી લઈને પછી હું તમને સીંચું.
હારું હાલો તો એ હાલો એ કરી નાખી.
નવું કામ.
હાલો.
ઠામ ઉટકી લઈને પછી પાણી બે ડોલું છે ને ઓલું કેન ને એક ડોલની ભરી આવો.
ભરેલો જ પડ્યા કમ્પ્લીટ.
પછી હાલો મારે ભેગા.
હાલો તમારે ભેગા આવો.
હાલો પોગી ગયા છે. જુઓ આપણે લીંબુડી વાવી હતી ત્યાં અને પાર્ટનર ખોદે રહ્યા છે. આજ કામ હતું મારે પાર્ટનરનું. મેં કીધું આનું છે ને લીંબુડીનું કંઈક કરો, નકર આમાં છે ને લીંબુ ખાવા પણ છે નહીં કે આવવા પણ છે નહીં. બે વાવી હતી એમાં એક સુકાઈ ગઈ. માવજે તાની કરી જ નથી નહીં પાર્ટનર?
ના રે ના. અટાણે તો આ સાણીઓ નાખ્યું.
એમ યાદ આવે તો એ પાણી વળી પાતા તો એ સારી ફૂટી ગઈ છે. એટલે હવે આપણે આનો કાર્યક્રમ શું કરવો તમને ખબર પાર્ટનર? આપણે છે ને આને છે ને આ હોરી નાખી ડાયરું.
ના એ ડાયરું એમાં એવું છે પાર્ટનર.
ના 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 ના, તો જ એ થઈ જાય. ડાયરું ડાયરું હોરી નાખી અને આપણે થોડુંક ઓલું ડીએપી ને યુરિયા મિક્સ છે ને એ બે નાખી દઈએ ખાતર.
એમાં એવું છે પાર્ટનર, આને હોરશું ને તો બગડી જાય, આજે થોડુંક ઓછી જવા દે ને પછી હોરું.
ના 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 ના, એ ઉસી જવા દેવાનું, હોરતી જ જવાની હોય પાર્ટનર. લીંબુડીની માહિતી છે ને મને મળી ગઈ છે. આ હોરશું ને તો જ આ છે ને હોટો ઊભો જાહે, નકર છે ને આમ આમ જો આ ગેજ ગેજા કરશે, ફૂટ નહીં કરે. ને ઓલી ડાયરું નાખે જાહે એટલે છે ને તમે હોરી નાખો, કાંટો લાગે ને લાવ હું હોર નાખું.
એ તો કાંઈ ન કહેવાય પાર્ટનર, કે હરખું જ કહેવાય.
હરખું જ કહેવાય ને, રેડી જ છે હવે.
એ ન્યાથી નહીં, ન્યાથી નહીં, ઓલી ડાયર લઈ લ્યો.
તો હા, વધારે કપાઈ જાય.
હા એવું છે. તો આ ડાયરું છે ને, આ ડાયરું હોરી નાખો.
તો
લાવો હું હોરી નાખો, લ્યો સાકુડીની.
એ કુણીઓ છે ને આમ આ ઉસ્યું આમ જાહે પાર્ટનર,
એ તો બરોબર છે ઉસી, પણ હું કે હેઠી ને હેઠી ફેલાઈ જાય પાર્ટનર, બીજું કાંઈ નહીં,
હેઠે ને નહીં ફેલાઈ જાય. આટલે ભલે રહ્યું, નકમ ખોટું છે ને બગડી જાય.
બગડશે કાંઈ નહીં. લાવો ને ભાઈ, તમે જુઓ, જો આમ હોરવાની છે,
હાલો તો પાર્ટનર મીંડે હોરવા એ પાર્ટનર ઓલા સીલડા ઉકળી જાય ને
એ કાંઈ નહીં ઉખડે ભાઈ, તમે જુઓ ને. આ છે ને હેઠી છે ને, આ બધી હોઈરે જવાની. જુઓ જુઓ સાઈડું સાઈડુમાં
એ રેવા દે.
એ ભલે ને ભાઈ, રેવા નથી દેવું. તમે જુઓ, યા તો જ થઈ જાય એમ કહેવાનું છે માણાને.
ના ભાઈ ના, એવું નથી કાંઈ.
હવે કાપવી તો યુરિયા લઈ ગયો એટલે નાખ દઈએ
ના હવે નથી કાપ્યું. હવે છે ને દે નાખ દો થોડુંક,
અને સાઈડમાં નાખજો ફરતું, કાંઈ નહીં થાય. કા થઈ જાય ને કા પછી હાવ બરી જાય. નાખો આમ થળમાં નાખો,
થડમાં ન પુગાડાય ને મૂળીએ પૂગી જાય તો જાય.
પાઈ ગયો ને કાંઈક આની માવજત થાય.
દેવ થઈ જાય તો
લીંબુડી વાવી અને વરાતી થઈ ગઈ છે નહીં?
નથી થઈ.
નથી થયું.
ના
બધા પાટને લીંબુ આવવા માંડ્યા હોય. નાખી દે પાણી. એક વાવ આવી હતી ન્યાય નહોતી વાય પાહના, અહીંયા એમ જ થયું ગતનું. અને ઓલું સાણિયું ખાતર નાખ્યું હતું ને, એ જ ઓલું થઈ ગયું.
આ એટલો
ઓગર છે ને, ઓગર છે આ ખાતર.
હું કાંઈ નો રીએ તારું, કાંઈ નો રીએ.
થાય તો એમ કે એમ થાય કે સારું એમ. એક બે વાવી તેમાં એક સુકાઈ ગઈ.
હું ઓલું છે ને લેતો હોજી
પાણી ભરી આવવાનું ઓલું પડ્યું ઈ.
પાણી ભરી આવું.
હાલો તો લીંબુડીને હોરી નાખી છે, હરખું ખામણું કરી નાખ્યું છે, ખાતરને પાણી જડી ગયું છે. હવે ભાગે તો ભાગે કે ના પાર્ટનર?
હવે ભાગે જ ને હવે.
હે હવે લગભગ ભાગશે હો પાર્ટનર.
હો સાણિયું જડી ગયું, ડીએપી જડી ગયું, યુરિયા જડી ગયું, પાણી પાયું એટલું.
ડીએપી જડી ગયું, થઈ જાય, નહીં વાંધો આવે.
આ તો વળી 4-5 જે સાંભળે એટલે બે ડોલું નાખે એટલે જીવતી રહી ગઈ ને, કે ઉનાળામાં તો અમે ગુજરી જાય.
ગુજરી ગયું હોત ઓલી લીંબુડીને કુડે કા.
આ તો આપણો ટાઈમ મળે તો વળી તઈ નાખ દે પાણી, એટલે હાલી ગયું આપણું ભક્તિ.
હા ભક્તિ હાલી ગઈ, થઈ જાય હવે, નહીં વાંધો આવે. જુઓ ફૂઈ ઠારી છે, ફૂઈ ઠારી છે, નહીં વાંધો આવે, ફૂટી જાય.
હવે ચોમાસું આવી જાય ને તો વાંધો નહીં આવે. થઈ જાય, રહી જાય.
હાલો પાર્ટનર, હાલો હવે.
હા
કેમ પાર્ટનર આપણો આઈડિયો ગમ્યો?
તું અમે ડાપણનો સીમાડો તો છો,
કા ડાપણનો સીમાડો
ઓલું હોરું આમ ને ઓલું કોદરું એમ ને
તો કઈક આની માવજત ખરી થાય મારા વાલા, નકર કાંઈ ન થાય, પોરવી પડે.
આવજે તો કરી દઉં ખોટું છે, જાજી જાજી હોરાય નહીં.
એમને જો ગેજ ગેજા કરે છે હાવ.
આ તો આ લીધે ખંભરે કોદારીને આ હાઈ મારું કેમ પાર્ટનર તો કે બરોબર કહેતા આપણે પાર્ટનર ઝાડું ને બધ ભરીને જાય છે, માથે નાખી દે ને એટલે હાલે પાર્ટનર.
હાયલા
અને આપણે છે ને ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું. હવે જોઈ છે કેવી રાપ હાકે ભાઈ. જો આપણે છે ને ફાઇનલ ટ્રેક્ટર આવી ગયું છે. હવે બાકાજી કી બોલાવતો આવે.
બાજોડ આવે પણ સીતાવીને રાપને ચાર કટકા હે ને મેલે નહીં ને ભાઈ. વહાં નારિયેલ બારિયેલ નજરાણો એમ છે પણ. ફાઇનલી આપણે તો ટ્રેક્ટર મીંડું હાલવા. જોઈ લઈએ.
Hello, good morning, Radhe Radhe. મમ્મીની વાડીએ તો આવી ગયા છે અને આપણે આવી ગયા છીએ પુલ ઉપર વેણુ નદીના, એ હરિયાસણ રોડ ઉપર છે. અહીંયા જો નીચે કેવડી મોટી મોટી માછલીઓ છે. જો અહીંયા અહીંયા જો નીચે કેવી મોટી છે. હાલો આપણે બીજી સાઈડ જઈએ. અહીંયા જોઈએ, અહીંયા છે કે નથી. જો અહીંયા રહ્યો સાપ, જો હાલે છે ને ત્યાં અંદર સાપ છે. હરપ જોરિયો દેખાય. જો આ પાણા પાસે કેવડો હરપ છે, જળ હરપ છે, જળ સાપ.
વાડીએથી આવી ગયા છીએ. જુઓ ચા પાણી બા બનાવે છે, ચા પાણી પી લઈએ. વાડીએથી આવી ગયા. આમાં તારી ઉદયભાઈ હું કપ લઈને ઉપાડી ચા પીવા.
ચા પીવા.
અરે ઉદયભાઈ, અને જો હતા તારની ડેગની ઘોડે ચા તો ત્યારે જ ભાઈ ચા બનાવ્યો. બા રાવણા કોણ દઈ ગયું?
ઓલા દઈ ગયા.
અને નારિયેળ કાઢવાનું છે ને, ફૂકાઈ ગયો, હવે કાઢી નાખો આમાંથી, કોઈ ખાતું જ નથી.
હા, એ કાઢી લે. હાલો ઉદય, સારું.
હાલો ઉદયભાઈ આવી જાવ. હાલો જો આ કડક ને મીઠી ચા બની ગઈ છે, તાર પપ્પાને દઈ દે.
હાલે. હવે તું લઈ લે, પપ્પાને દે.
હાલો ઉદય ઉપર આમ રે થઈ ગઈ નહીં અહીંયા.
હા,
મારા ઉદયભાઈ જો કપ લઈને ઊભા છે.
પપ્પાને કે હાથે લઈ લે.
ઉદયભાઈને છે ને લખણ થઈ ગયા છે ચા પીવાના.
મને એટલા
અને આજની ગરમી એટલે બાકી નહીં. શાક શેનું બનાવ્યું બા?
ગુવારનો.
ગુવારભાઈનું. તો કઢી બનાવી જો, ગુવારનું તો અડધા ખાય ને અડધા નહીં ખાય. રોટલા રોટલી બધું થઈ ગયું. હા કમ્પ્લીટ. હાલો હવે બપોરા કરવાના જોઈએ. ક્રિશભાઈ આવી જાય ને 1:30 વાગી એટલે. હાલો ચા પાણી પીવું હોય તો હાલો.
તો પીવાય તો.